તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો આજે આપણા બધા ભાઈબંધો અને ટેડી હંગાત રીલ શૂટ કરવા જઈ રહ્યા છીએ મોમાના મંદિરે. તો હાલ ધવલ શૂટ કરે હ, ગારો સાયકલ જેવા માકા બતાવો.
તો આપણે હે ને હવે તળાવ બોકી ગયા છીએ, હવે થોડું જ બાકી, આમાં મંદિર જ દેખાય હે. આપણા કિશાને બ્લોગ કરે હે. આ ભાઈઓ આવી આપણા કાર્તિક હે અને આ સતો અને ટેડી. આ પેલો કિશન બ્લોગ કરતો કરતો દોડે હ. ના આગળ જઈને આપણે બીજું બતાવીએ. કિશનના કંકોડો વેણવાની ઈચ્છા થઈ હે.
કંકોડાની વાડે વેલા ગોતતા ગોતતા હેડા જઈએ. 400 રૂપિયા ભાવ છે કિલોનો.
ચલો.
400 રૂપિયા.
તો જેને કંકોડા લેવા હોય તો કિશન જોડે પહોંચી જજો.
કિશનના કોમેન્ટ કરો.
તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા અને હાલ બધા થાચ્યા તે સોયલે બેઠા. હવે દર્શન કરવા નહીં જાવ? હળો એ બાજુ. તો આપણે હવે એમાં દર્શન કરવા જઈએ. લ્યો કેમેરામાં રિલે શૂટ કરવાના આપણે.
આર્યું મંદિર, આર્યું તળાવ અને આપણો ટેડી હોય રખડ ગાયો હી, આ બધા બેઠા હી. આ બધા મૂર્તિ બધા હે.
જય માતાજી મિત્રો, અમે મોમાના મંદિરે આવી ગયા અને સરવણનું શૂટિંગ થાય છે અને કિશનનો વ્લોગ.
Like, share, subscribe.
સરવણનો વ્લોગ ચાલુ અને આપણું ટેડી કાર્તિક. તો વિડીયો ચાલુ, તો નિહાળે જઈને અડધો બ્લોગ કન્ટિન્યુ કરીએ. જય માતાજી.
ટેડી શું થાય કરી સરવણના સાહિલ અરે એ હું મેળ આવ્યો કે ના આવ્યો તમારે?
રીલ બનાવવા માંડે પણ હજી અમે એક નહીં.
હા.
હજી અમે એક નહીં બનાવી, બધાને બનાવી.
આપણા રીલ ઉતરી જાય ને બધા હવે બેઠા છે ભાઈઓ અને હવે ઘેર જઈએ હે. કિશનને હેડ તો લઈ જવાનો હો.
ના, હું બાઇકમાં જવાનું.
જેના અંગત આવે એના અંગત ના જવાનું હોય લે. હા, એવું ના હોય ને.
મારાથી હેડા એવું જ નહીં હવે.
હા, કિશન ક્યાર કિશન તું હેડ તું જવાનું તાર. કિશનની દોરી બંધી નાખી ઘેર ના જવા દેવા માટે.
બે ગયા.
શું થાય કિશન, જાવો ઘેર?
રહ્યા દે યાર, રહ્યા દે યાર.
જઈ જા કિશન, ડાયરેક્ટ બેસી જા.
જવા દે ના, કમ્પ્લીટ, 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 કમ્પ્લીટ.
પડ્યો પડ્યો.
ખોલ દે બેબી.
સટલાય ખેલ કરે બધા. આ બંધવા જ નહીં રહેવાનું કોઈ દોડી.
ના, અમે પાવ બાંધી.
જય માતાજી મિત્રો, આ વ્લોગ એટલે ખતમ થાય. તમને ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ કરજો. જય માતાજી.
જય માતાજી.